નમસ્કાર વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો ખાસ કરીને પાસઠથી એંશી વર્ષના જે પેન્શનર મિત્રો છે તે ખાસ જોઈ લેજો આ વીડિયો. તો શરૂ કરીએ આજનો વીડિયો, સાતમા પગાર પંચ ડીએ ન્યૂઝ. તો સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે. તો સપ્ટેમ્બર મહિનો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ ખાસ રહેવાનો છે. તો દર વર્ષે માર્ચ અને સપ્ટેમ્બરમાં સરકાર ડીએમાં ફેરફાર કરે છે અને આ વખતે પણ એઆઈસીપીઆઈના ડેટાને આધારે ડીએમાં વધારો શક્ય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને માર્ચ મહિનો અને સપ્ટેમ્બર મહિનો છે તેમાં ડીએ વધારાની જાહેરાત થતી હોય છે અને આ વખતે એઆઈસીપીઆઈના આંકડા પણ ખૂબ સારા છે, તેના લીધે ડીએમાં વધારો સારો એવો થવાની એક શક્યતા છે. તો વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે? તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને પંચાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો હાલમાં સરકાર દ્વારા મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકા વધારો કરવાનો વિચાર કરવામાં આવી રહ્યો છે. તો સપ્ટેમ્બરમાં મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે. જો આવું થશે તો લાખો કર્મચારીઓ અને પેન્શનરોને તેનો સીધો લાભ મળશે. તો આ વધારાની સીધી અસર માત્ર પગાર પર જ નહીં, પરંતુ મુસાફરી ભથ્થા, ઘરભાડા ભથ્થા અને અન્ય ભથ્થાઓ પર પણ પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, તેના કર્મચારીઓ અને પેન્શનરોને હાલમાં પંચાવન ટકા લેખે મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો મિત્રો, હવે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થાય તો મોંઘવારી ભથ્થું છે તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે. ત્યારબાદ વાત કરીએ તો પગાર અને પેન્શનમાં શું તફાવત હશે? તો ખાસ કરીને કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં શું તફાવત હશે તેની વાત કરીએ તો તો જો કોઈ કર્મચારીઓનો મૂળ પગાર રૂપિયા ચાલીસ હજાર છે અને તેને પંચાવન ટકાના દરે રૂપિયા બાવીસ હજાર મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, તો જો ડીએ ત્રણ ટકાથી વધારીને અઠ્ઠાવન ટકા કરવામાં આવે તો આ રકમ ત્રેવીસ હજાર બસો રૂપિયા થઈ જશે, એટલે કે દર મહિને રૂપિયા બારસોનો લાભ મળશે. તો આ મુજબ પગાર જેટલો વધારે હશે તેટલો જ વધુ લાભ મળશે અને પેન્શનરોના પેન્શનમાં પણ આવો જ વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પંચાવન ટકાથી અઠ્ઠાવન ટકા ડીએ થાય તો બારસો રૂપિયા આસપાસ છે તે ફેરફાર થઈ શકે છે. પછી જે તમારો પગાર હોય તે ઉપર તમારે વધારાનો લાભ છે તે મળતો હોય છે. તો તેવી જ રીતે સમાન રીતે પેન્શનરોના પેન્શનમાં પણ આ જ રીતે વધારો થતો હોય છે.
તો સાતમો પગાર પંચ શું છે? જે છેલ્લો સુધારો છે મિત્રો. તો આ વધારો છે તે સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો સુધારો માનવામાં આવે છે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી અંતિમ માનવામાં આવે છે. તો આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થશે. તો આમ વધારો છે તે કેન્દ્રીય કર્મચારીઓ માટે સાતમા પગાર પંચનો છેલ્લો સમાચાર હશે મિત્રો. તો મિત્રો, આજે ડીએ વધારો છે જે જુલાઈ બે હજાર પચીસથી લાગુ થશે તે આ સાતમા પગાર પંચનો છેલ્લો ડીએ વધારો હશે, કારણ કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં સાતમું પગાર પંચ છે તેનો પૂર્ણ થઈ થઈ જવાનું છે અને ત્યારબાદ આઠમું પગાર પંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી શરૂ થવાનું છે. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓ અને પેન્શનરોની ઘણી અપેક્ષાઓ પણ છે. તો કેન્દ્રીય કર્મચારીઓ લાંબા સમયથી મોંઘવારી ભથ્થામાં વધારાની રાહ જોઈ રહ્યા હતા. તો ગયા વર્ષે પણ નવરાત્રિની આસપાસ સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાની જાહેરાત કરી હતી. તો આ વખતે પણ સપ્ટેમ્બરમાં કેબિનેટની બેઠકમાં તેમને મંજૂરી મળે તેવી અપેક્ષા છે. જો આવું થાય તો લાખો કર્મચારીઓના પગાર અને પેન્શનમાં સીધો વધારો શક્ય છે, જેનાથી તહેવારોની મોસમ દરેકને માટે મોટી રાહત મળે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને ગયા વર્ષે જ્યારે નવરાત્રિ હતી તેની આસપાસ મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી હતી. તો આ વખતે પણ બાવીસ સપ્ટેમ્બરના રોજ નવરાત્રિનો તહેવાર શરૂ થઈ રહ્યો છે. તો એવી આશા છે કે નવરાત્રિના તહેવાર દરમિયાન કર્મચારીઓ તેમજ પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ મળે મિત્રો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો સાતમા પગાર પંચ માટે સરકારની શું તૈયારી છે? તો જાન્યુઆરી બે હજાર પચીસમાં સરકારે આઠમા પગાર પંચની જાહેરાત કરી હતી. તો જેમાં કમિશનની રચના અને તેની શરતો હજુ સુધી નક્કી કરવામાં આવી નથી. તો આ જ કારણ છે કે નવા કમિશનને લાગુ કરવામાં થોડોક સમય લાગી રહ્યો છે, પણ તે શક્ય છે કે કર્મચારીઓને બે હજાર છવ્વીસથી નવો પગાર મળવાનું છે તે શરૂ થઈ જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ વિશે જે પણ કાંઈ માહિતી હતી, તો જે હજી સુધી કોઈ પણ જાતની અન્ય માહિતી આપણી પાસે આવી નથી. તો મિત્રો, જ્યારે નવી કમિશન લાગુ થશે ત્યારે તેની અસર છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ થવાની છે. પછી ભલે તેની જાહેરાત મોડી થાય, પણ ત્યાં સુધીનો જે બાકી પગાર છે અને પેન્શન છે તે દરેક પેન્શનર અને કર્મચારીઓને મળવાપાત્ર થતો હોય છે. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.